વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આજે છોટાઉદેપુર વિધાનસભાના ડુંગરવાંટા ગામે આવી પહોંચ્યો હતો. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવાના સંકલ્પ સાથે સમગ્ર દેશના આદિવાસી જિલ્લાઓમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ વિશે જાણકારી અને લાભ પહોંચાડવા અને જનજનને જાગૃત કરી આ અભિયાનમાં સહભાગી બનવાની હાકલ કરવાના ઉદ્દેશ્યથી વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ દેશના તમામ આદિવાસી જિલ્લાઓમાં ભ્રમણ કરી રહ્યો છે. ત્યારે રાજ્યના સરહદી અને આદિવાસી બહુમૂલ્ય ધરાવતા એવા છોટાઉદેપુર વિધાનસભાના ડુંગરવાંટા ગામે આજે સંકલ્પ યાત્રાનો રથ પહોંચ્યો હતો, જેમાં છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રસિંહ રાઠવા, નાયબ કલેક્ટર સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ અને લોકો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત મહાનુભાવોએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરાવ્યા હતા. સાથે વિવિધ યોજનાઓના લાભાર્થીઓને વિવિધ લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. મોહસિન સુરતીનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, છોટાઉદેપુર.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે પાવીજેતપુર તાલુકાના ડુંગરવાંટ જૂથ પંચાયત ખાતે આવી પહોંચી હતી. અહીંયા ખૂબ સુંદર મજાનો, ખૂબ મોટી વિશાળ સંખ્યામાં ગ્રામજનો, લાભાર્થીઓ ભાગ લીધો. આ ખૂબ આજે આ કાર્યક્રમ સફળ થયો છે. મોદી સાહેબનું લાઈવ પ્રવચન પણ સૌએ આજે સાંભળ્યું, નિહાળ્યું અને વિવિધ યોજનાના લાભાર્થીઓને અહીંયા લાભાર્થી કીટ પણ આપવામાં આવી અને આ જ પ્રાંગણમાં બાલવાડીના ભવનનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું અને નાયબ કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાન એમની વિશેષ હાજરી આજે અહીંયા રહી. મામલતદારશ્રી અને સૌ નાના મોટા સત્તરેક જેટલા વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ શ્રી આજે હાજરી આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો.